પટિયાર પટિયાર મારે સાંભળવાનો નિયમ છે હો, જરીક તમે કીજો. પાયા વાય તારે થાય એમ કીધું બાપ. આ કોણ છે તું? હા, ના ના, પાયા વાય તારે આવી એમ કીધું.
એ વળગે એવા નથી, એ નથી વળગે એવા બાપા. નો વળગે, એ નો વળગે બાપા.
આ આમ આ ખોટું બોલે છે, આ ખોટું ભુવા. આ તમારી આ કાસુડા આ ડાકલું વગાડે અને મારો હાથ જાલ પડ્યો છે ને મને હોત બાઈટ નાખશે. આ કારણ છે. તેથી ભુવા ભુવા તું જો ને પાછો હરીમાં. અરે અરે તેથી તારી બાજ છે ડોકમાં આવતી રે.
અરે હું મારી માતાને પૂછી નથી, તમે પૂછો. મારે રાવલ દેવને નો પૂછા. તમે કેટલું તમારું કુટુંબ છે તમારે પૂછો.
પટિયાર બાપ પૂછતો ખરા, પૂછતો ખરા પટિયારે. હા,
નકર હમણાં હું કાઢી મૂકી તો જવા કે રાવણ લઈ ગયો.
આ કસુડા બાપ આ મારી પાન લાય, આલા મારી પાન લાય, લાય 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 બનાઈ રાખ.
એટલે હું પૂછવાનું બીક ના, હું મારી હું મારી દેવને બાપા હું પૂછી નથી. હું રાવલ દેવ કયો, મારાથી નો પૂછા. આ તમે કેટલા કુટુંબ છો બાપા, નો માણસ મારે નો પૂછા. મારી દેવને હું રજા લઈને ચાલ્યો બાપા. ના ના, મારી દેવ ના પાડે છે. દેવ ના પાડે, મને રવા દો, મને રવા દો, રાવલ દેવને રવા દો. તમને મારા નિહાકા લાગશે બાપ, મને રવા દો રાવલ દેવને.
આ તો પટિયાર હાવ બેહી ગયા, પટિયાર હાવ ઢીલી ગેસ થઈને બેહી ગયા છે. આ જો પટિયાર ને ભુવાને તો માતા ખડખડો ખે અને એક આકલે કાઢને લગર બાપ લગર આબરૂ કાઢશે.
આ તું મામાનો ભાઈ એક જ જવાબ નો દે, એ જવાબ દિશા રાવણ દેવ સિવાય નહીં દે.
હું મારી દેવને રજાની નથી પૂછ્યું નથી મેં.
અરે આવા દે, જો જો તારી મા તારી માતાને હમણાં પૂછી જો. લે હાલ, જો પૂછવાનું દે મારી વસન.
આ પંદર નથી, હું ના અત્યારે બાર નાવા જાઉં, પંદર દિવસ આવ્યો. જો માતા હું નથી લાવ્યો તો ના પાડે માતા. ભલા મને આવું હોય કાંઈ? હે કેવો પૂછો પૂછો ભાઈ, પૂછો.
કસુડા રાવલ પૂછો પૂછો.
મને માતાએ ના પાડે.
બધા હા ભગવાનજીને હું પૂછી લઉં.
પણ અમે સાંભળીશું તમારું જે છે એ તમે પૂછો, એને તમને ઉત્તર આપે જવાબ.
પણ ભુવા ભુવા તમે પેલા પૂછો તો ખરા.
એને લેવું હોય આપો તો વહી જશે.
માંગે છે બાપ?
એ કઈ ક્યાં છે પૂછો ભુવા.
હું બાપ ક્યાં?
આ એમ કે છે કસુડા રાવલ પૂછે.
રજા નથી લીધી, રજા નથી લીધી, મારાથી નો પૂછાય.
આ બાપ જો મારી ફાફડી આવે અને એક જ મારી ફાફડી માનજો.
હાલ બને હાલ. આ ઓલી લાટ બાંધી તો છોડો, આ બાંધેલું છે ઘૂસડું, ઈ છોડી નાખો, આમાં તમારી માં નો આવે.
આ જેને બાપ જોને ફાફડી તું ખમાજે.
હાલ મારે હાલ.
અરે અરે તારે આવન હાર રે. અરે હું મારી મારી માતાને પગે લાગી. એ દાદી એ બુઆ જોને હાથ અરે એ બાપ કસુડા બાપ હાથ રે મારે મારે ફાફડી બાપ બા બા બાપ
આ કસુડા રાવલ,
બા જા આજા આજા બાપ આજા આજા.
આ કસુડા
એ માને સાસ પાડો બાપ. અચ્છા મારે આ બાપ આ ઓલા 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 જાજ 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 દાના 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 નહીં જાહે દાના દાના દે આયો અમારી દેવ છે બાપ.
મને પાણી દો, ટાટું પાણી.
બેટા એને એને પાણી પાવ બેટા ઓલા રાવત પાણી લે દે દે.
એ કસુડા રાવલ ને જોઈ લા પૂછે ખરા કોણ છે? યા જાય છે.
આમ જો
એટલે મને માતાએ ના પાડી કે તું ના કઈ પૂછતો જ નહીં.
પણ યાર બાપ તમારી સિવાય નહીં જાય.
આ જવાનું મને
ક્યાંથી આવી છે ઈ તો પૂછો.
મને મારી માતાએ ના પાડી કે તમારે ખાલી ડાક જ વગાડવાની. તું ક્યાંય દેવના ઓલામાં કે બોલતા જ નહીં. રાવલદેવ ના પાડી.
એમ કરો, હવે છોકરાને પૂછવા દો.
ના ના, એ વી ભુવા તમારી સિવાય બાપ કા ને આ આ આકરું છે. તમે જરીક માતાને કઈક રજા લ્યો.
પણ રજા તો લીધી છે.
તો પણ આ કેમ નહીં જાતું?
વયું જાય.
બાબાજી કઈ આગલો
આ આ તે ડાક વગાડો,
તો હાવ ઢીલી ગેસ ના બેહી ગયા.
ડાક વગાડો. હવે ડાક બંધ ન કરતા જાય કામ.
આજ માતા ઉકાલે સિવાય નામ તો કાઢવાનું જ છે. હા હા, પી લો.
માંગે દેવું પડશે.
રાવળ દેવ, માર માસીન રાગ્યા આવી જશે ને? માર માસીન રાગ્યા આવી જશે ને?
આવી જાય છે, આવી જાય બેટા.
લાઈટ પર તમે માંગે તમે દેશો ને.
હા, માંગો એ દેવું છે. હા,
હાદર કરવો હે તમારી માને દેવું પડશે, પછી કહેતા નહીં.
ઓય ઓય ઓય, કસુડા બાપ, એની ફૂઈ છે, એની માં ક્યાં ફૂઈ એની છે. ફૂઈ થાય છે બેટા તારે? ફૂઈ થાય છે ને? ફૂઈ હારું લે, હારું. આ કેદું આવું થઈ ગયું છે?
થઈ ગયું છે.
હારું, આ કાંઈ હારું હારું ખાય છે કે એવું કાંઈ થાય છે?
અરે હારું હારું માંગ માંગ જ કરે.
તો એ કસુડા આવા ઓલું કારણ જ છે હો બાપ.
કસુડો પૂછે ને તો જ આવશે.
આ ભુવા, આ બાબા તમારી માં પાસેથી કેમ ખાઈ જાય તમારે? ઉતાર કરજો હો ભુવા. એ માંગે દઈ દીજો બાપ, ખોટું ન બોલતા. માતા એમ કહે છે. આ હુંબલી બોલી હતી, હુંબલી બોલી રે દેવી, હુંબલી બોલી રે મારી, હુંબલી બોલી રે દરિયાની દેવતા હું બોલી બોલી હું બોલી બોલી રાધે, હું બોલી બોલી દરિયાની દેવતા, હું બોલી બોલી. હાલો માતા, હું બોલી બોલી રે માતા, હું બોલી બોલી. આ આ ભુવા, આ આ મારી નાખશે. આ ભુવા, આ ભુવા,
આ ભુવા માર માસીને આમ મરાય.
આ ભુવા, આ તમારી માનો વાહો. હા, માવો કરી નાખ્યો, મારવાનું ન હોય ભુવા. આ માથે જે ઉતાર લે ભાઈ, ઓલો કશો થઈ જશે ભુવા. આપણે ઓલો લોટો લઈ લે, ઉતાર કરવો પડશે એટલે નહીં જાય. આ ભુવા, અરે બાબા, મારી માતાને આમમાં લગાવતો નહીં હો. અરે ભુવા, અરે બાપ પીડા. અરે ભુવા, કે બાપ તો પીતો નથી, આ પીધા બાબા દે કસોડા. અરે બાબા, ઉતાર તો તારે પીવો પડશે, નકા નહીં જાય. એક આ દાણે બોલ પડે નકા નહીં જાય.
એ ભુવા પોશી પોશી હાકળ મારજે નકર તમારી માને લાગશે.
અરે
ગઈ ભુવા
ગાડી કરો.
એ માથે પાણી સાટો બેઠી થશે.
હા હા પડિયાર, હા હા પડિયાર, હા
એ માથે પાણી ના સટકો
હા. અરે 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 બોલો, ઓય ભાઈ, આ ભુવા, ઓલું પાણી છે, ઓલું છે, બોટ છે. અરે એને નો તમારી માનો બહુ હમણાં વહી જશે હરીમાંથી. આ ઈ પાણી બાનો હરીમાંથી વહી જશે.
એ શીશાનું ટાઢું પાજો તો વહી દશા પડે.
અરે ખાવું છે, અરે ખાવું છે.
એને ગાવું છે, ગાણું ગાવું છે.
અરે બધા આ દલ પર, અરે અરે એને એને ઉતાર કરો, એને ઉતાર કરવો પડે, એને ઉતાર કરવો પડે એને. આ આ એમના વહી જશે તમારી માં. આના માથે ઉતાર પીવડાવ દે, આના ઉતાર પીવડાવો. હા હા હા, આ ઉતાર બાબા ભુવા લ્યો, ભુવા તો હા પટિયા ને બે પટિયા લ્યો, પટિયા. અરે હા, હમણાં ભાઈ ન જાય, હમણાં પાછી આવશે તમારી માં. આ પાછી એમ લ્યો. આ પટિયાર, આ કસુડા, ઈ તો બાપ જુઓ. આ હાલે ઓલા કાંજીવાન ઓલા એક ઝૂલ નાખતા આવી.
એ આવજો રાવળદેવ. હાલ અમારા નિયમ મુજબ ફક્ત આજ દસ મિનિટની આરતી છે, જેને બોલ બોલવાય ઘાયે ઘા બોલી દેજો, ફડાકો રાખજો.
હાલો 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 હાલો
આજ મોડું ઘણું થઈ ગયું છે, ઘાયે ઘાય છે બોલ.
હાલો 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 હાલો.
હવે ઉતાવળ રાખજો, ફડાકામાં જે પાંચ બોલ બોલવાય બોલી જાવ ઘાયે ઘા. ભાઈ કહેતા ને અમારે બોલ બોલવો તો ને એમ રહી ગયા. હાલો માતાજીની આરતીમાં જે કરે પેલ તેને માતાજી રાખે સદાને માટે લીલા લેર. હાલો કોણ બોલ કરે છે માતાજીનો? હાલો ઘાયે ઘા ઉતાવળ રાખજો. હાલો માતાજીની આરતીમાં એકસો ને એકાવન રૂપિયા.
હાલો ગાવાળા આવી જાઓ, હાલો દસ મિનિટ માટે.